બીટીયારી ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. અબડાસા તાલુકાના બીટીયારી ખાતે કુળદેવી શ્રી પૂર્ણા માતાજી ભદ્રા પરિવાર આયોજિત ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ ધાર્મિક ત્રિદિવસીય મહોત્સવને આનંદ ઉત્સાહથી ઉજવવા તથા માણવા સર્વે ભાવિ ભક્તો સહપરિવાર સાથે આ મહોત્સવમાં જોડાયા. જેમાં પ્રથમ દિવસે સવારના દેહશુદ્ધિ, ગણેશ પૂજન અને મંડપ પ્રવેશ તેમજ બપોર બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. તેમજ બપોર બાદ કુંડ પૂજા, ગ્રહોમ સ્થાપિત દેવ આહવાન અને સંધ્યા આરતી, મહાપ્રસાદ તેમજ રાત્રે ભવ્ય મહારાસનું આયોજન કરવામાં આવ્યું. જેમાં કલાકાર શ્રી વિશાલ ગઢવી, પૂનમ ગઢવીએ મોજ મનાવી. જેમાં બીજા દિવસે સવારના ગણપતિ આદિ દેવપૂજન, કુટીર હોમ, જલયાત્રા તેમજ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ બપોર પછી પ્રધાન હોમ, મૂર્તિ ન્યાસ અને સ્નપન સ્થાપિત દેવ હોમ અને સાંજે સંધ્યા આરતી, રાત્રે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. તેમજ રાત્રે ભવ્ય લોક ડાયરો યોજાયો, જેમાં કલાકાર શ્રી કીર્તિદાનભાઈ ગઢવી, વિશાલ ગઢવી, લોક સાહિત્યકાર શ્યામ ગઢવીએ સંતવાણીની મોજ માણી. જેમાં ત્રીજા દિવસે સવારના ગણપત્યાદિ દેવ પૂજન, ગુગળાદિ હોમ અને ગણપતિ ગજાનન મહારાજ, શ્રી પૂર્ણામાં વીર હનુમાન દાદા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા તેમજ મહાઆરતી અંતે મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.